પોરબંદરની સુરુચિ સ્કૂલમાં વિદ્યાર્થીએ છ માસના અભ્યાસ બાદ લિવિંગ કઢાવી લીધું હતું, છતાં તેને ફીમાં થયેલ વધારો ભરવા જણાવતા વાલીએ શિક્ષણાધિકારીને રજૂઆત કરી છે. જેમાં પોરબંદરના સુરુચિ સ્કૂલ નજીક રહેતા માલદેવ વેજાભાઈ પાંડાવદરાએ શિક્ષણાધિકારી કચેરીમાં આ પ્રકારની રજૂઆત કરી હતી.
મારું નામ માલદેવ વેદ્યા પાંડાવદરા, રહેવાનું સુરુચિ સ્કૂલ પાછળ જીઆઈડીસી. હવે મારી દીકરીનો દીકરો ત્યાં સુરુચિ સ્કૂલમાં ભણતો હોય, એટલે વર્ષનો ગુજરાતીમાં બીજા ધોરણમાં ભણે ને ગુજરાતીમાં. એની મને કે વર્ષની ભરવી કે છ મહિનાની, અને મારી દીકરીએ છ મહિનાની ફી ભરી દીધી. એ પછીથી મહિનો વેકેશનનો આવ્યો, એટલે મહિનો વધારે થયો એટલે કે પાંચસો ચાલીસ રૂપિયા ભરવાના થશે. એટલે અમે કીધું કાંઈ વાંધો નહીં, હું એગ્રી થયો કે પાંચસો ચાલીસ ભરી દઈએ. પ્લસ પ્લસ એ એમ કહેવા માગે કે ભાવ વધારો આવ્યો ફીનો તો છસો ને ઉપર કંઈક થાય એ પૈસા તમારે ભરવા પડે. એટલે હું એના ના પાડું કે એ છ જે ભાવ વધારો એ આગળ ભણતો નથી મારી દીકરીનો દીકરો, ત્યાંથી લિવિંગ કઢાવી લઈએ તો પછી ફી ભરવાનો વધારો અમે શા કારણે ભરીએ? તો ટ્રસ્ટી એમ કહે કે નહીં, એ તો ભરવો જ પડશે, નહીં તો નહીં આવે.
તમે ક્યાં રજૂઆત કરવા, તમારી શું માંગણી છે?
હું રજૂઆત કરવા શિક્ષણ અધિકારીને આવ્યો છું અને પછી આગળ જો શિક્ષણ અધિકારી હું નિર્ણય આપે, નહીં તો હું કોર્ટમાં જવા તૈયાર.